દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના છવ્વીસમા અઠવાડિયાનો રવિવાર.
આજનું પહેલું વાંચન પૈગંબર આમોસના ગ્રંથમાંથી, બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર આમોસના ગ્રંથમાંથી વાંચન, અધ્યાય છ, કલમ એક અને ચારથી સાત. અરે રે, સિયોનમાં એશ આરામમાં રહેનારાઓ ને સમરૂનમાં નિરાતે જીવન ગાળનારાઓ, અરે રે, ઓ સૌથી મહાન પ્રજાના અગ્રગણ્ય નાગરિકો, જેમનું આખી પ્રજા શરણ શોધે છે, તમારી તે કેવી ભયંકર દશા થશે. તમે હાથીદાંતના પલંગો ઉપર આળોટો છો અને પાટ ઉપર આડા પડીને ઉત્તમોત્તમ વાનીઓની જ્યાફતો ઉડાવો છો. વીણાના ઝનકાર સાથે લલકાર કરો છો અને પોતાને દાવીદ જેવા ઉસ્તાદ માનો છો. પ્યાલાના પ્યાલા દારૂ ગટગટાવો છો અને શરીરે મોંઘામાં મોંઘા અત્તર લગાવો છો, પણ દેશ ઉપર ઝઝૂમતી પાયમાલીની તમને પડી નથી. એટલે હવે સૌથી પહેલાં તમારે દેશવટો ભોગવવો પડશે ને ત્યારે તમારા રંગરાગનો અને આનંદ પ્રમોદનો અંત આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય છ, કલમ અગિયારથી સોળ. પણ ઓ ભગવાનના માણસ, તું આ બધાથી દૂર ભાગ અને ધર્મપરાયણતા, ભક્તિ, શ્રદ્ધા, પ્રેમ, દ્રઢતા અને નમ્રતાની પાછળ પડ. શ્રદ્ધાની કલ્યાણકાર હોડમાં ઝૂઝતો રહે અને શાશ્વત જીવન જીતી લે. એ માટે જ તને હાકલ કરવામાં આવી હતી અને એ માટે જ તે અનેક સાક્ષીઓ સમક્ષ શ્રદ્ધાની મંગળ કબૂલાત કરી હતી. બધાના જીવનદાતા ઈશ્વરની સાક્ષીએ અને પોન્તિયુસ પિલાત આગળ મંગળ કબૂલાત કરનાર ખ્રિસ્ત ઈસુની સાક્ષીએ હું તને આદેશ આપું છું કે આ આજ્ઞાઓનું કોઈ પણ કલંક કે ખામી વગર પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રાગટ્ય થતા સુધી પાલન કરજે. એ પ્રાગટ્ય પરમેશ્વરની હાથે તેણે નક્કી કરેલા સમયે થશે. પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે. રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે. તે અમરત્વનો એકમાત્ર અધિકારી છે અને અગમ્ય જ્યોતિમાં વસે છે. એને કોઈ માણસ કદી જોવા પામ્યો નથી કે પામી શકે એમ નથી. તેનું જ માન અને આધિપત્ય સદા સર્વદા વર્તી રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય સોળ, કલમ ઓગણીસથી એકત્રીસ.
શ્રીમંતોનો ધર્મ. એક શ્રીમંત હતો. તે મખમલના વસ્ત્રો અને ઝીણામાં ઝીણી મલમલ પહેરતો અને રોજ ભારે દબદબાથી જાફત ઉડાવતો. તેના આંગણામાં લાઝરસ નામે એક ગરીબ માણસ પડી રહ્યો હતો. તેને આખે શરીરે ઘારા પડેલા હતા. એ શ્રીમંતના ભાણામાંથી પડેલી એંઠવાડથી પેટ ભરવા તે તલસતો હતો. કૂતરાઓ સુદ્ધા આવીને તેના ઘારા ચાટી જતા હતા. હવે બન્યું એવું કે એ ગરીબ માણસ મરી ગયો અને દેવદૂતો તેને અબ્રાહમ પાસે લઈ ગયા. પેલો શ્રીમંત પણ મરી ગયો અને તેને દફનાવવામાં આવ્યો. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા ઊંચે જોયું તો તેણે દૂર અબ્રાહમને અને તેમની પાસે લાઝરસને જોયો. તે મોટેથી બોલી ઉઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા લાવો અને લાઝરસને મોકલો કે તે પોતાની આંગળીનું ટેરવું એ પાણીમાં બોળીને મારી જીભને ઠારે, કારણ હું આ જ્વાળામાં રીબાઈ રહ્યો છું. પણ અબ્રાહમે કહ્યું, બેટા, જીવનમાં તને સુખ જ સુખ મળ્યા હતા, તેમ લાઝરસને દુઃખ જ દુઃખ મળ્યા હતા, તે તું યાદ કર. હવે અહીં તેને સાંત્વન મળે છે અને તું રીબાય છે. એ ઉપરાંત તારી અને અમારી વચ્ચે એક મોટી ખાઈ રહેલી છે, જેથી અમારી બાજુએથી કોઈ તારી બાજુ આવવા ઈચ્છે તો ન આવી શકે, અથવા તારી બાજુએથી કોઈ અમારી બાજુ આવવા ઈચ્છે તો ઓળંગી ના શકે. ત્યારે તેણે કહ્યું, તો પિતાજી, તમે એને મારા બાપને ત્યાં મોકલો. મારે પાંચ ભાઈઓ છે, એ જઈને તેમને બધી વાત કહીને ચેતવે, નહીં તો તેઓ પણ આ યાતના ભર્યા સ્થાનમાં આવશે. પણ અબ્રાહમે કહ્યું, એ લોકો પાસે મોશે અને પૈગંબરો છે જ, તેમનું સાંભળે. પણ તેણે કહ્યું, ના ના પિતા અબ્રાહમ, એના કરતા મૃત્યુ પામેલામાંથી જો કોઈ તેમની પાસે જાય તો એ લોકો પશ્ચાતાપ કરશે. અબ્રાહમે જવાબ આપ્યો, જો તેઓ મોશેનું અને પૈગંબરોનું નહીં સાંભળતા હોય તો મૃત્યુ પામેલામાંથી કોઈ સજીવન થાય તોય તેઓ સમજવાના નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.